ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જીવણ બાપા. કેમ છો મિત્રો? મજામાં? આજે આ પાણી આવ્યું છે તો મારા બાપુજી પાણી ભરે છે. આમ તો ભરાઈ ગયું બધું અને મારે કામે જવાનો ટાઈમ થયો, નકર હું ભરત. માં દીવા અગરબત્તી કરે છે, કાનું રોટલા કરે છે, ટિફિન તો થઈ ગયું. તો ચાલો મિત્રો, કામમાં વ્યા જઈ કાયમની જેમ. ગાડીની સાવી સ્ટાર્ટ કરી બેઠા. ચાલો મિત્રો. આમ આવું જોઈએ અહીંયા. આ પાંદડા નો આવે, પાંદડું નો આવે એમ.
ઉનામાં ફોને આખો જમ્પિંગ.
થાય ને ભાઈ, આ કેવી નળમાં હાલતા કેવા રસ્તામાં ક્યાં ક્યાં કામ. હાલથી ખાટો આવવો જોઈએ. હાલ એટલે હાલ. હા, હું ચાલુ જ રાખ. સિંહ સામે હોય તો તું કરવું ક્યાં? હા
આમ વાંધો હોય કાંઈ થાય નહીં.
હા, એમ. હા હા.
કાંઈ જમીન બાકી ને?
હા ના ના. ઓલા આમ જવા દીધો, ઓલા પોલ હા ભલે નહીં.
ઉપર ચડાવું.
ના ના, ઈ તો પૂરું થઈ ગયું કાલે. નહીં, પાણી તો આવ્યું એને
હમ
એમ ખાસ પાણી ન આવ્યું એટલું બધું.
હાજે દાર કર્યું એમ.
હમ
મજૂર ઘઉંમાં પાણી વાળી રહ્યો છે. મેંદર જાત્રોડાની સીમ અને મતીરાળાનો સીમાડો, મતીરાળાનો જાત્રોડાની સીમ.
છોકરા નામ કરલા બચ્ચન હે,
કેવું
કરલા બચ્ચન.
કરલા બચ્ચન. આ કોની વાડી હે? હે, કોની વાડી?
અમૃતભાઈ.
અમૃતભાઈ કોની વાડી? કેવા મેતરિયા ખુશાભાઈની વાડી છે. આ એમનું ટીસી છે. અમારે કારીગર પટ્ટો મારે છે ને આમ લાઈન ગઈ છે આગળ જાત્રોડાની સીમ બાજુ. મસ્ત મજાના બાળકો ઊભા છે ટીસી પાસે.
આનું નામ શું છે? આનું નામ ઓલો છોકરો એનું નામ શું છે? હે, ઓલો બાઠિયો રે એનું નામ. તારું નામ એકે નહીં બોલતા. મિત્રો, આજે અમે એક ફીડર પૂરું કરી મતીરાળાનું આ બાજુ આવ્યા છીએ, લીલિયાના જંગલ બાજુ, જે આ બોર્ડે સરકારે માર્યું છે. વાહન ધીમે આખો એશિયાઈ સિંહોનો અવર જવર વિસ્તાર. અને આ બધો જંગલ વિસ્તાર છે. આમાં ગમે ત્યારે સિંહ આવી શકે. અહીંયા અવર જવર છે જ. મિત્રો, આજે બપોર પછી લાઠી આવ્યા છે. એને લાઠી નવું ફીડર નગરપાલિકા ડબલ્યુ ડબલ્યુમાં ઓલામાં પટ્ટો માર દે કારીગર. જો ઓલામાં જો આમાં દેખાય, પટ્ટો માર દે. હા, ફાઇનલી મિત્રો ઘરે બી આવ્યા. આજ તો કાંઈ લઈ આવ્યા નથી. આજ તો બકાલું જો કાનું જો ઉતાર્યું, બાબરાથી બકાલું લઈ આણ્યું. અને મારી મા હાટું હાથ પગ એને દુખે છે, તો એક બાપુજી હાટું જેસીબી તો પેલા લઈ આવ્યા ને એક મા હાટું જેસીબી લીધી. હાલ્યો તમારી જેસીબી નોખી, બાધો નહીં ને એટલે.
આ બાજી હતું ને
એટલે મારા બાપુજીને જોતી હોય ને તમારે કાનું ટમેટા ને એવું છે. તમારે હાડી આવી ગઈ? જોઈ નથી આવી? કાનું સા લઈને આવી. લાવો કાનું ચા. મસ્ત મજાનો સા કાનું એ બનાવે છે. કાનું બકાલું. મિત્રો, આજે માં હાટું ઓલે મીશોમાંથી shopsy માંથી પાર્સલ આવ્યું છે હાડીનું, તો હું ને દીકુબેન જાય છીએ. તો વિડીયો કન્ટિન્યુ જોજો મિત્રો, અમે જઈએ છીએ. હાલો મિત્રો, ખોડભાઈની દુકાનેથી હાડી લઈને વ્યવા. દીકુબેન બતાવો તો આમ જો મસ્ત મજાની. હાલ્યો દૂધ લઈ લ્યો. જો
એ તો આપણે ગમાડી હોય એવી હોય.
મસ્ત મજાની હાડી આવી ગઈ.
નો
કાનું નહીં હારી હતી.
એને કલર તો સારો સારી કાઢો.
તાય કાઢ દો.
નો નાખી દીધી એવી દોધિયા નો નાખી દીધી ઈ
એ આમ બતાય આમાં વિડીયામાં. આ માએ પસંદ કરી હતી આવી ફ્લેશમાં આ આવી હાડી.
આ દોધિયા નો નાખી દીધી લપટ આ લપટ ને
આ કેવી જોવ તો સારી છે ને માં?
સારી.
હે, મસ્ત મજાની માની હાડી આવી ગઈ. જો
ક્યાંય કાપ બાપ નથી ને મસ્ત મસ્ત.
લગનમાં પહેર્યો લગન,
ક્યાંય ન હોય માં, સુરત થી આવવા કા દિલ્હી થી આવતી હોય.
આ લગનમાં પહેર્યો, કેવી સરસ સાડી છે.
આ ત્રણસો ને પાંચ રૂપિયામાં શું ખોટી? હે,
આના ચારસો પાંચસો
કાનું કે મારે પાછી દેવી તો પાછી મોકલાવી દેવી. લ્યો ને.
પણ એને ગોઠાડી છે તો આપણે કાલ કરીએ. ન નાખો.
પહેરો તો કેવી લાગે છે?
ઉભા રહો, ઘરમાં પહેરવા.
માં ઘરમાં પહેરવા જાય છે સાડી. અને કાનૂન આ નથી ગમતી તો હવે પાછી મોકલાવું. હવે પછી બીજી પસંદ શોપસીમાં પાછી મોકલાવાની. માએ પહેરી હોતી લીધી. આવી મસ્ત મજાની સાડી લાગે છે. આ શોપસી એપમાંથી મંગાવી છે. મસ્ત લાગે છે માં. માની સાડી સુરતી બેન પહેરે છે. મસ્ત મજાની સાડી. તમે શું કામ પહેરો છો?
મને પહેરવી.
કેમ
અમે નો પહેરીએ કહીએ.
બગડી જાય, હજી નાના છે.
મમાને કહીએ.
ના ના, શું થઈ ગયું?
આમ તો એ સારું, આ જે મંગાવી હતી એ સરસ મજાની સાડી આવી ગઈ નહીં? ડિઝાઇન એવી છે નહીં? તમારે ગંડુબેન આવ્યું કઈ ડ્રેસ બેસ હજી નથી આવ્યું?